નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, SYBA મુખ્ય ગુજરાતીમાં આપણે પેપર નંબર 7 ભણીએ છીએ અને પેપર નંબર 7 અંતર્ગત આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભણવાનો થાય છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં આપણે પાંચમા યુનિટ અંતર્ગત કેટલીક મહત્ત્વની કૃતિઓની વાત કરવાની છે અને એમાં એક પછી એક ભરતેશ્વર, બાહુબલી રાસથી માંડી અને જે મહત્ત્વની કૃતિઓ છે એના સમય પ્રમાણે એની વાત આપણે અહીં કરીએ છીએ. તો આજે જે કૃતિની વાત કરવાની છે એ પ્રસિદ્ધ મધ્યકાલીન કવિ અખાની કૃતિ છે અખેગીતા. હવે તમે ભાગવત ગીતાનું નામ સાંભળેલું જ હશે અને અખેગીતા જે કૃતિ છે અખાની, એ ભાગવત ગીતાના કુળની જ કૃતિ છે અને આ કૃતિ જે છે એનો મુખ્ય વિષય જે છે એ તત્વજ્ઞાનનો છે. અને તમે બધા જ જાણો છો કે આખો જે છે એ એનું મુખ્ય સર્જન આમ તો છપ્પા સ્વરૂપમાં છે અને એના જે છપ્પાઓ છે એનાથી જ એ ઓળખાય છે. પણ એની સાથે આખો જેટલો સમાજમાં જે દંભ છે, જે અંધશ્રદ્ધાઓ છે, જે માન્યતાઓ છે, એના પર જે રીતે છપ્પામાં પ્રહાર કરે છે, એવી રીતે જ અખેગીતા નામની એમની મહત્ત્વની કૃતિ જે છે, તત્વજ્ઞાન આધારિત કૃતિ, એમાં પણ એને જે બ્રહ્મનું સ્વરૂપ છે, માયાનું સ્વરૂપ છે અને ભક્ત અને ભક્તિનો મહિમા છે, સંતનો મહિમા છે વગેરે નું સ્વરૂપ વર્ણવ્યું છે અને એનો મહિમા ગાયો છે. એટલે આમ જુઓ તો આ તત્વજ્ઞાન ધારાની મહત્ત્વની કૃતિ ગણાય છે અખેગીતા. અને એની પહેલાં એના જે પુરોગામી કવિ થઈ ગયા નરહરિ, એની પાસેથી પણ જ્ઞાન ગીતા પ્રાપ્ત થાય છે અને નરહરિની જ્ઞાન ગીતાનો અખેગીતા પર એક ખૂબ પ્રભાવ રહ્યો છે. તો આપણે અહીં અખે ગીતાની હવે ક્રમબદ્ધ વાત કરીએ, જેના કારણે તમે જે તમારી પરીક્ષામાં તમને કૃતિ તરીકે એનું મૂલ્યાંકન કરવાનું થાય તો તમે એને વ્યવસ્થિત રીતે લખી શકો. હવે પહેલાં તો આ કૃતિ જે છે એ ભગવદ્ ગીતા પરંપરાની આકૃતિ છે, એ સ્પષ્ટતા તમારા બધાના મનમાં હોવી જોઈએ. અને આકૃતિ જે છે એ 40 કડવા અને 10 જેટલા પદોમાં રચાયેલી છે. એટલે આમ જુઓ તો અખેગીતા એ અખાની જે પરિપક્વ બુદ્ધિ છે, એની જે સમજ છે, એનું આપણે સુફળ આમ જુઓ તો આકૃતિ રૂપે પ્રાપ્ત થયું છે. અને બ્રહ્મ વિદ્યા અને બ્રહ્મનું જે સ્વરૂપ છે એ આકૃતિનો મુખ્ય વિષય છે. એટલે જીવ બ્રહ્મ માહે ભળ્યાનો અખે ગીતામાં ભેદ રહ્યો છે. એટલે અખો જે છે આમ જુઓ તો જેને કહીને અદ્વૈતવાદમાં માનનારો છે, એના મત મુજબ જીવ અને શિવ જે છે એ એક છે, એ જુદા જુદા નથી. એટલે અહીં જીવ બ્રહ્મ માહે ભળ્યાનો અખે ગીતામાં ભેદ છે એમ તે પોતે જ આકૃતિમાં કહે છે. એટલે અવિદ્યા અને વશ એવા જીવની દુર્દશા, માયાનો કેવો પ્રભાવ છે, માયાનું સ્વરૂપ શું છે વગેરેનું વર્ણન આકૃતિમાં વિગતે દ્રષ્ટાંતો સાથે કરવામાં આવ્યું છે. પછી જીવન મુક્તનું વર્ણન, પરબ્રહ્મનું વર્ણન, સદગુરુ સેવનનો મહિમા, અદ્વૈત ભાવનો અનુભવ, ભક્તિનું સ્વરૂપ, ભક્તનો મહિમા, પછી અન્ય જે દર્શનો છે જેમ કે ખટ દર્શનો વગેરેની મર્યાદાઓ છે એ બધું જ અહીં આકૃતિમાં આલેખાયેલું છે. એટલે આમ જુઓ તો અખાએ આ બધાના સ્વરૂપને વર્ણવાની આ આકૃતિમાં મથામણ કરી છે. જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને દ્રષ્ટાંત સાથે અખો જે છે આકૃતિમાં સમજાવે છે. એટલે એની જ એક પંક્તિ લઈને હું તમારી સમક્ષ રજૂ કરું છું. ભાઈ ભક્તિરૂપી પંખીણી જેને જ્ઞાન વૈરાગ્ય બે પાંખ છે. જુઓ, બહુ મહત્વનું અલંકાર અહીં પ્રયોજ્યો છે કે ભક્તિરૂપી પંખીણી છે, ભક્તિરૂપી પંખી અને જેને જ્ઞાન અને વૈરાગ્ય બે પાંખો છે. એટલે ઈશ્વરને જ્ઞાન અને વૈરાગ્ય દ્વારા જ પ્રાપ્ત કરી શકાય. ચિદાકાશ માહે તે જ ઉડે જેને સદગુરુ રૂપી આંખ. જુઓ, જે આકાશમાં તે જ ઉડી શકે, એટલે આ જગતમાંથી તે જ મુક્ત થઈ શકે કે જેને સદગુરુ રૂપી આંખ હોય. એટલે અહીં સદગુરુ જે છે એ દ્રષ્ટિનું કામ કરે છે. એટલે આપણા જીવનને અથવા તો મનુષ્યમાં દ્રષ્ટિ રેડવાનું કામ જે છે એ ગુરુનું છે, માર્ગ બતાવવાનું કામ જે છે એ ગુરુનું છે. એટલે બહુ સરસ દ્રષ્ટાંત દ્વારા આખો આ ભક્તિનું સ્વરૂપ જે છે અહીં આખો સમજાવે છે. આમ બ્રહ્મ પ્રાપ્તિના સાધન માટે જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યની એકતા જે છે એ આખો જે છે અહીં દર્શાવે છે. એટલે જેને ઈશ્વર પ્રાપ્ત કરવો હોય તો એના માટે સાધન કયા કયા છે એવું અહીં એકદમ સ્પષ્ટતાથી અખાએ સમજાવી આપ્યું છે કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય જ્યારે ત્રણે ત્રણ કોઈ મનુષ્યને પ્રાપ્ત થાય અથવા તો એ જ્યારે એ ત્રણેયને સિદ્ધ કરે ત્યારે જ એ પરબ્રહ્મને અથવા તો ઈશ્વરને પ્રાપ્ત કરી શકે. અને એ રીતે સદગુરુનો મહિમા પણ અહીં દર્શાવાયો છે. પછી અખો જે છે એ, કારણ કે ઈશ્વરને પ્રાપ્ત કરવામાં માયા જે છે એ સૌથી મોટો અવરોધ છે, એટલે વિઘ્ન છે. અને અહીં માયાનું વર્ણન પણ અખાએ ખૂબ સરસ રીતે, સચોટ રીતે અને દ્રષ્ટાંતોથી કરેલું છે. માયા એ એવી નટી છે કે જેને સમજી ન જાય એવી માયા દિશે નહીં ને બલવતી. જો એ દેખાતી નથી પણ છતાં પણ ખૂબ બળવાન છે. એવી નટડીના પાસમાંથી છૂટવા માટે બ્રહ્મભાવ ધારણ કરવાની અને તેના માટે સેવો હરિગુરુ સંતને. એટલે તમે માયાના પાસમાંથી ત્યારે જ મુક્ત થઈ શકશો જ્યારે તમે સંત ગુરુનું સેવન કરશો અથવા તો હરિગુરુ સંતનું સેવન કરશો, ત્યારે જ માયાના પાસમાંથી મુક્ત થઈ શકશો. એટલે એ રીતે અખાએ માયાનું જે સ્વરૂપ છે એ અહીં વર્ણવ્યું છે. જુઓ, માયા જે છે એ કેવી છલનામયી છે અને એ કેવી રીતે ઈશ્વર સુધી મનુષ્યને પહોંચવા નથી દેતી એનું અહીં અખાએ વર્ણન કર્યું છે. તો આપણે એક દ્રષ્ટાંત જોઈએ જેમાં અખાએ માયાના સ્વરૂપનું વર્ણન કર્યું છે. વસ્તુ વિશે સ્વભાવે શૂન્ય, તે મહાપ્રણવ ઉઠે ધુન્ય, તે ઓમકાર જાણે ત્રિવર્ગ, તત્વ તે તેહનો ઉપસર્ગ. એટલે જો માયાનું સ્વરૂપ જે છે એ અખાએ આ રીતે વર્ણ્યું છે કે વસ્તુ વિશે સ્વભાવે શૂન્ય, કે જે દેખાવમાં શૂન્ય જેવી છે, તેનો કોઈ આકાર નથી, છતાં પણ એ કેવી છે? મહાપ્રાણ છે. એટલે સમજી ન જાય એવી છે, તે દેખાતી નથી, વસ્તુતઃ તે છે પણ નહીં, અને તે છતાં તે ભારે સામર્થ્યવાળી છે અને એ રીતે એ મનુષ્ય પર પોતાનો પ્રભાવ જે છે એ જમાવે છે. પરંતુ ઓમકાર એવો એક નાદ જે છે એનાથી એ માયા જે છે, માયારૂપી નટી જે છે એનો નાશ થાય છે. એટલે એ માયાને જીતવા માટે થઈ અને એક ઈશ્વરનું નામ સ્મરણ જે છે એ જ કામ આપી શકે છે, એ પ્રકારનું વર્ણન અહીં કરવામાં આવ્યું છે. ત્યારબાદ કેટલીક વાર માયાના નિરીક્ષણની દ્રષ્ટિ જ્યારે ભક્તને પ્રાપ્ત થાય છે ત્યારે બ્રહ્મ, જગત અને જીવનું સાચું સ્વરૂપ જે છે એ તેને સમજાઈ જાય છે અને એનું જે સચોટ વર્ણન અખે ગીતામાં કરવામાં આવ્યું છે. જુઓ, એના જ કેટલાક પદો છે, એમાં આ વર્ણન થયું છે. છો કેવલ્ય સ્વામી તમો દિશે ઈશ્વર માયા જીવ, એ ત્રણ પ્રકારે થાઓ તદ્વત, પણ સ્વભાવે તમો શિવ. ત્યારબાદ કાચના મંદિરની ઉપમાથી અખો જે છે એ કેવલ્ય, માયા, ઈશ્વર અને જીવનો ખ્યાલ આપે છે. એટલે એક બહુ જ આ એક ઉત્તમ ઉદાહરણ છે કે જેના દ્વારા માયા, ઈશ્વર અને જીવને સમજાવવાનો અખાએ અહીં પ્રયત્ન કર્યો છે. એટલે આ દ્રષ્ટિએ આ ઉદાહરણ જે છે તમને આ ત્રણેય જે જીવ, શિવ અને માયાના સ્વરૂપને સમજાવવા માટે ખૂબ જ ઉપયોગી થાય એ પ્રકારનું છે કે જેમ કાચનું મંદિર રચ્યું નીલ પિત્ત શુભ્ર શ્યામનું, તે ઉપરે તપ્યો સૂર જ્યારે ત્યારે વિચિત્ર રૂપ થયું ધામનું. એટલે કે માયા જે છે એ કાચના મંદિર જેવી છે અને તે જેવી રીતે એના પર સૂર્ય તપે છે ત્યારે એનું અસલ સ્વરૂપ જે છે એ પ્રગટ થાય છે. એટલે ત્યારે વિચિત્ર રૂપ થયું ધામનું. કેવલ્ય સૂર તમે સદા અને માયા તે મંદિર કાચ. જો કેવલ્ય સૂર તમે સદા એટલે ભક્ત જે છે કેવલ્ય સૂર્ય છે, ભક્તિરૂપી સૂરજ છે, અને માયા જે છે એ કાચનું મંદિર છે. ઈશ્વર નામ તે તેહનું જીવ થઈ માન્યું સાચ. જુઓ, ઈશ્વર નામ તે તેહનું જીવ થઈ માન્યું સાચ, કે જેને જીવે ઈશ્વર નામ સ્મરણ જ આ સંસારમાંથી અથવા તો માયામાંથી આપણને મુક્ત કરી શકે છે. એટલે રંગરંગી કાચના મંદિર સમા માયા મંદિરની અંદર જીવ થઈને સૂર્યનું જે રંગાયેલું સ્વરૂપ અનુભવ્યું તે ઈશ્વર છે, પણ ઉપર જે રંગરહિત સૂર્ય તપે છે તે કેવલ્ય બ્રહ્મ છે. એટલે એને કોઈ રંગ નથી. ઉપર જે તપનારો સૂર્ય છે, રંગહીન સૂર્ય તપે છે ઉપર, એ માત્ર બ્રહ્મ છે અને મંદિરની અંદર જે છે એ જીવ છે. એટલે અહીં આ રીતે જીવ, શિવ અને માયાનું સ્વરૂપ કાચના મંદિરની ઉપમા દ્વારા અખાએ અહીં સરસ રીતે વર્ણવ્યું છે. ત્યારબાદ કેટલાક બીજા પણ દ્રષ્ટાંતો છે અને એના દ્વારા અખાઈ પરબ્રહ્મની ઉપાસનામાં ગુરુ જે છે, સદગુરુનું સેવન જે છે કેવી રીતે મદદ થઈ શકે એની પણ વાત કરી છે.
એટલે માયાના પાસમાંથી છૂટવા માટે થઈ અને જે ગુરુ છે, જે સંત છે, એનું સેવન જ જે છે એ પાસમાંથી છોડાવી શકે છે, એવી શીખ જે છે એ અખો અહીં આપે છે. એટલે સાચા સાધન મારફતે પ્રાપ્ત થયેલો બ્રહ્મ ભાવવાળો માનવી જીવન મુક્ત ગણાય એમ પણ તે અખે ગીતામાં અહીં કહે છે. સંસારમાં રહીને પણ સાપ જેમ કાચડી ઉતારે તેટલી નિર્લેપતાથી જે માનવી સંસાર ભાવથી અળગો થઈ શકે તે જ ખરો જીવન મુક્ત છે. એટલે જુઓ કે જે સંસારમાં રહીને પણ સંસાર ભાવથી મુક્ત રહી શકે, એટલે કે જેમ સાપ કેટલી સહજતાથી પોતાની કાચડી ઉતારે છે, એમ જાણે કે જે વૈરાગી છે, જે સંસારમાં રહીને પણ સંસારથી નિર્લિપ્ત રહી શકે એ સાચો જીવન મુક્ત છે એવું અહીં અખો કહે છે. એટલે ત્યારબાદ અખે ગીતામાં જીવ અને શિવના અભેદ ભાવનું તાત્પર્ય અખાએ પોતાની જે અનુભવ પૂર્ણ વાણી છે એમાં ગાયું છે. પણ એની સાથે સાથે અખાએ ભક્તજનનું જે ચિત્રણ અખે ગીતામાં આપ્યું છે એ ગુજરાતી કવિતા સાહિત્યનું એક મહત્ત્વનું રત્ન સમાન છે. એટલે અખે ગીતામાં ભક્તજનનું અખા દ્વારા થયેલું ચિત્રણ છે એના કેટલાક દ્રષ્ટાંતો એના પદોમાં જ હું તમારી સમક્ષ મૂકું છું, તમે નોંધી લેજો. ભક્ત તે જે એમ જાણે જાણીને હૃદયા ધરે, સ્વામી મારો રહ્યો સઘળે, અહર્નિશ ચિંતન એ ધરે. જુઓ, ભક્ત કોને કહેવાય, ભક્તજન કોને કહેવાય, એના માટે અહીં અખાએ એનું સ્વરૂપ વર્ણવ્યું છે, એનું ચિત્રણ કર્યું છે. સ્વામી મારો રહ્યો સઘળે, જે સાચો ભક્ત છે, જે હરિનો જન છે સાચો, એના માટે સમગ્ર જગતમાં ઈશ્વર છે. અને જે અહર્નિશ એટલે હંમેશા ઈશ્વરનું ધ્યાન કરે છે. ભુવન ત્રણમાં રહ્યો પૂરી પૂરણ સ્વે પરમાત્મા, પોતે તે પિયુજી નિરંતર ભેદ દેખું હું ભાતમાં. જો, પોતે તે પિયુજી નિરંતર ભેદ દેખું હું ભાતમાં, મારો રામ રમે છે સર્વ વિશે એમ હેતે હિસે મન, હરિ કહે હરિ સાંભળે હરિને સોંપે તન. જુઓ, હરિનું કહે હરિ સાંભળે અને હરિને સોંપે તન, જેને પોતાનું સર્વસ્વ હરિને સોંપી દીધું છે એને જ સાચો ભક્તજન કહેવાય. આમ અનેક પંક્તિઓમાં અખાએ સાચો ભક્તજન કોને કહેવાય, સાચો હરિનો જે જન છે એ કોને કહેવાય એનું સરસ ચિત્રણ અખે ગીતામાં કર્યું છે. એટલે આમ માયાનું સ્વરૂપ, સાચો ભક્તજન કોને કહેવાય, પરમેશ્વરનું સ્વરૂપ, જીવ, શિવ અને માયા, આ બધાના સ્વરૂપ વિશે અખે ગીતામાં અહીં અખાએ સરસ દ્રષ્ટાંતો સાથે એને સ્પષ્ટ કરવાનો, એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે અખાએ અખે ગીતામાં તત્વજ્ઞાન જેવા ગહન વિષયને વિશદતા અને સરળતાથી એકંદરે પ્રાસાદિક વાણીમાં અહીં ગાયું છે. અને તત્વદર્શનની પરિભાષા ક્યારેક ક્યારેક દુર્બોધ અને અરૂઢ લાગે છે, પરંતુ ઘણા બધા એવા ઘરગથ્થુ દ્રષ્ટાંતો છે, જેમ કે પેલા કાચના મંદિરની ઉપમાવાળું દ્રષ્ટાંત, એવા શિવ અને જીવના સ્વરૂપ વર્ણન કરતા દ્રષ્ટાંતો વગેરે જેવા ઘરગથ્થુ દ્રષ્ટાંતો અને અલંકારો, હાસ્ય કટાક્ષ સભર વાણીમાં અખાની કવન શક્તિનો જે આપણને પરિચય કરાવે છે. અને એ રીતે અખેગીતા જે છે એ મહત્ત્વની કૃતિ છે. બીજું એક જે વાત કરવાની હતી કે અખે ગીતામાં જે કેટલાક મહત્ત્વના એ સમયના જે સંપ્રદાયો છે એની પણ, અન્ય જે દર્શનો છે એની પણ ટીકા કરવામાં આવી છે. ખાસ કરીને જે શૂન્યવાદીઓ ઉપર તેને ખૂબ દાજ ચડી છે અને કહે છે કે તે પરપંચ મિથ્યા કહે પણ હૃદય જગત સાચું સહી, અને દેહ સુધી તેની દ્રષ્ટિ છે. એ પ્રકારના વાક્યો જે છે આખી ગીતામાં અખો ઉચ્ચારે છે. આત્મ ઉદ્યોત વિનાની ચિત્રામણની જ્યોતિથી શું વળે, એવા પ્રશ્નો પણ અહીં કરે છે. એમાં અધમ શૂન્યવાદી તે શૂન્યવાદીએ પૂરા નહીં, જુઓ એ પ્રકારના સ્પષ્ટ ટીકાત્મક જે ઉચ્ચારણો છે એ અહીં શૂન્યવાદીઓ માટે પ્રાપ્ત થાય છે. અને એમ કહી અખો કહે છે કે સાચા શૂન્યવાદી જે છે એ અદ્વૈતમાં રમે છે. એના માટે જીવ અને જગત જે છે એ જુદા જુદા નથી, પરંતુ એક જ છે, અદ્વૈત છે. એટલે આમ જુઓ તો અખો જે છે અદ્વૈત વાદમાં માનનારો તત્વજ્ઞાની છે. અને ખરા શૂન્યવાદી તેને જ કહીએ જે વસ્તુ વિશ્વ બે ન કરે સહી, કે જે વસ્તુ અને વિશ્વને બે નથી માનતા પરંતુ એક માને છે, એને જ સાચા શૂન્યવાદીઓ કહેવાય. બાકીના બધા જ શૂન્યવાદીઓ જે છે એ દંભીઓ છે, એવી સ્પષ્ટતા અહીં અખો કરે છે. એટલે અખો જે છે એ સ્પષ્ટ મતવાદી છે અને પોતાનો મત જે છે એ સ્પષ્ટ શબ્દોમાં અહીં મૂકે છે. અને એ રીતે આકૃતિ જે છે એમાં અમૂર્ત વિચાર અને વસ્તુને મૂર્ત રૂપ આપતી ભાષાની કોઈ જુદી જ મુદ્રા જે છે આપણને નજરે પડે છે. બધા પ્રસંગોએ અખાની ભાષા હંમેશા હજુ એક સરખી બદલાતી રહે છે એ નિશંકપણે કહી શકાય. એટલે આમ જુઓ તો આ કૃતિ જે છે મધ્યકાલીન જ્ઞાનાશ્રયી કવિતાનું એક મહત્ત્વનું ઊંચું શિખર છે અને એ દ્રષ્ટિએ આ કૃતિ જે છે એ તત્વજ્ઞાન કાવ્યધારાની એક જેને કહીને કે મહત્ત્વની કૃતિ તરીકે એની નોંધ લઈ શકાય એ પ્રકારની કૃતિ છે. અને ઉમાશંકર જોશીએ એને ભગવદ્ ગીતા પરંપરાની એક નોંધપાત્ર તત્વજ્ઞાનની કૃતિ કહી છે. અને એ દ્રષ્ટિએ આ કૃતિ જે છે અખાની તત્વજ્ઞાનની જે સમજ છે એને પ્રગટ કરે છે. એટલે જીવ, જગત, ઈશ્વર અને માયા વિશેના એના જે ખ્યાલો છે એ આ કૃતિમાં ઉત્તમ દ્રષ્ટાંતો દ્વારા પ્રગટ થયા છે. અહીં આપણે અખેગીતા કૃતિની વાત જે છે એ પૂરી કરીએ છીએ. અસ્તુ.